કેમ છો વહાલા બાળકો, મજામાં? આજના પ્રશ્ન માટે રેડી? Very good. આજનો પ્રશ્ન છે, એવા કોણ વ્યક્તિ છે કે જેમની કાર પર નંબર પ્લેટ હોતી નથી? આપણે જે કાંઈ કાર ચલાવીએ છીએ તો કાર પર નંબર પ્લેટ હોય, તો એવા કયા વ્યક્તિ છે કે જેમની કાર પર નંબર પ્લેટ નથી હોતી? બોલો ધ્રુવિકભાઈ. આર્મી. ખોટો જવાબ છે બેટા. બોલો રણવીરભાઈ.
પોલીસ.
પોલીસને નંબર પ્લેટ હોય બેટા, પોલીસની કારમાં તો નંબર પ્લેટ હોય જ તે. બોલો કાવ્યાબેન. હે? ચોર. ચોરની <laughs> એ વાત સાચી, ચોર કાઢી નાખે કા? બોલો સિદ્ધિબેન.
108.
108 નો તો નંબર પ્લેટ હશે, તમે જોઈ લેજો. બોલો જયદીપભાઈ. ડાકુ. વાહ, તારો જવાબ બહુ સારો છે હો ભાઈ. બોલો નૈતિકભાઈ.
આરટીઓ.
આરટીઓ. ના બેટા, ખોટો જવાબ છે. બોલો કેતનભાઈ.
Fire brigade.
Fire brigade. ના ના બેટા, ખોટો જવાબ છે. બોલો પાર્થભાઈ.
રાષ્ટ્રપતિ.
રાષ્ટ્રપતિ. તમારો જવાબ આમ તો કેમ લાગે છે? તમારો જવાબ બિલકુલ સાચો છે, તાળી પાડી દો.